અટલાદરામાં પારાયણની પૂર્ણાહુતિ બાદ તારીખ 17 ઓગસ્ટની સાંજે સ્વામીશ્રીએ રસ્તામાં અડાસ, આણંદ, નડિયાદ, ડભાણ, ખેડાને લાભ આપીને રાત્રે 12:30 વાગે અમદાવાદ પહોંચ્યા. અહીં આવેલા મહીજડાના અંબાલાલભાઈને સ્વામીશ્રીએ પૂછ્યું, ખેતી કેમ ચાલે છે? સ્વામી, ડાંગરમાં કઈ બરકત નથી, મૂળમાં જ જીવાત પડી છે, અંબાલાલભાઈ જણાવ્યું. આ સાંભળી સ્વામીશ્રી તેઓને યોગીજી મહારાજ પાસે લઈ ગયા અને અંબાલાલભાઈની તકલીફ વિગતવાર વાત કરી. તે સાંભળી યોગીજી મહારાજે કહ્યું, અમે આજે ગોંડલ જવાના છીએ, દેરીએ પ્રાર્થના કરીશું, પાક સારો થઈ જશે, ચિંતા કરશો નહીં. આશીર્વાદથી અંબાલાલભાઈ રાજી થઈ ગયા. બીજે દિવસે તેમણે ખેતરમાં જઈને જોયું તો ડાંગરના પાન ફૂટવા માંડ્યા હતા અને જ્યાં એક મણ પાક ઉતરે એમ નહોતો ત્યાં એક વીઘામાં 40 થી 50 મણ ડાંગરનો ફાલ ઉતર્યો. પણ અહીં મજાની વાત એ ફૂલી ફાલી જોવા મળે છે કે અંબાલાલભાઈએ સ્વામીશ્રીને મુશ્કેલીની વાત કરી તો સ્વામીશ્રી તેઓને યોગીજી મહારાજ પાસે લઈ ગયા. યોગીજી મહારાજ પાસે વાત થઈ તો તેઓએ સીધું ઢોળ્યું અક્ષર દેરી પર. સર્વતંત્ર સ્વતંત્ર હોવા છતાં સદા ગુરુ અને ભગવાનના પરતંત્ર થઈને રહેવામાં જ આ સત્પુરુષોની મોટપનું દર્શન થાય છે. ચાકર કી મોટપ કહા સબે લાજ ધણીકુ. આ હતી તેઓની કથની કરણી. તારીખ 18 ઓગસ્ટના રોજ અમદાવાદથી નીકળીને સ્વામીશ્રી લીંબડી પધાર્યા હતા. અહીંથી બીજે દિવસે રાજકોટ ભણી જવાનું હતું. તે સમયે સૌની વાહન વ્યવસ્થાની કપરી જવાબદારી સ્વામીશ્રી સંભાળતા. આ વ્યવસ્થામાં અઘરી સાથી હતી તેની વાત કરતા સ્વામીશ્રી જ ઘણીવાર કહેતા કે તે ઘડીએ સાથે ફરનારા ઘણા હોય. બધા સંતો હરિભક્તોને પાછું એમ હોય કે જોગી મહારાજ ગાડીમાં બેસે પછી આપણે ગાડીમાં બેસવું. તે એમ હોય કે જોગી મહારાજ ગાડીમાં બેસે પછી આપણે ગાડીમાં બેસવું. તે ઘડીએ કંઈક ને કંઈક કામ કાઢે, લઘુ કરવા જાય કે કોઈક જોડે કે કોઈક જાડે ફરવા જાય. પહેલા બધાને બેસાડી દઉં તો એકાદ બે આઘા પાછા થાય, મોટરમાં બેસી રહેવું એવું નહીં. આમ વાહન વ્યવસ્થાની જવાબદારી દેડકાની 5 શેરીથી તોલમાપ કરવા જેવું કામ કરતું. વળી વાહનો પણ જુદા જુદા હરિભક્તો પાસેથી માંગીને એકત્રિત કરવાના. છતાં સ્વામીશ્રી અપાર શ્રદ્ધા, ધીરજ અને મહિમાથી આ સેવા બજાવતા. અહીં પણ આ રીતે તેઓએ જે વાહન વ્યવસ્થા ગોઠવેલ તે જણાવતા યોગીજી મહારાજને કહ્યું, બાપા, સેવક સંતો ભલે વહેલા નીકળી જાય, આપણે પહોંચવામાં મોડું થશે. હું આપની સાથે રહીશ, કઈ સેવા હશે તો હું કરી લઈશ. હું સેવક જ છું ને. નાના સ્વામી, એમ કઈ હોય? આપ તો શાસ્ત્રીજી મહારાજનું સ્વરૂપ છો, સેવક ન કહેવાય. યોગીજી મહારાજ તરત જ બોલી ઉઠ્યા, પણ બાપા, ત્યાં પહોંચીને જમતા 2 વાગી જાય તો આપના આરામનો સમય ન સચવાય. સ્વામીશ્રીએ ભક્તિભાવપૂર્વક ચિંતા વ્યક્ત કરી. તેથી યોગીજી મહારાજ સંમત થયા. પ્રયાણના પરોઢે પણ સ્વામીશ્રી સેવકોને પુનઃ કહ્યું કે તમે વહેલા જઈ રસોઈ તૈયાર કરજો, બાપાને મોડું થાય તે ઠીક નહીં. અહીં બાપાની સાથે હું બધું સંભાળી લઈશ, ખુરશી ઉંચકી લઈશ. આ સૂચના મુજબ સંતો નીકળ્યા, પણ રસ્તામાં મૂડીના મંદિરે દર્શન કરવાનો વિચાર સૌને થયો. તેથી માર્ગ ફંટાવી ત્યાં ગયા. અહીંથી પાછા વળતા રેલવેના પુલ નીચેથી મોટર પસાર થતી હતી. તે વખતે ગાડી ઉપર મૂકેલો સામાન પુલ સાથે અથડાયો અને ચારુ બાજુ વેરાઈ ગયો. પેટી તૂટી ગઈ. તેથી બધો જ સામાન જેમ તેમ ગોઠવીને સૌ ઝડપથી રાજકોટ જવા નીકળ્યા.
પણ અણધારી આપત્તિઓને થાણે પાડવામાં સમય ઘણો વીતી ગયો હતો. તેમાં બીજું વિઘ્ન આવ્યું. રાજકોટથી 5 કિમી દૂર હતા, ગાડીના ટાયરમાં પંચર પડ્યું. ડ્રાઈવર આ બગડેલી ગાડીને ખેંચવા બીજી ગાડી લેવા ગયો. બપોરે 12:30 વાગે તે આવ્યું. સેવકોને હવે તો ચિંતા સિવાય બીજું કંઈ કંઈ કરવાનું રહ્યું નહોતું. સૌ મનમાં વલોપાત કરતા હતા કે આપણી ભૂલને કારણે યોગીજી મહારાજને ભીડો પડશે. માંડ માંડ સૌ રાજકોટમાં ઉતારે પહોંચ્યા, પણ ત્યાં તો આશ્ચર્ય, યોગીજી મહારાજ જમી રહેલા. સ્વામીશ્રી સામે બેસીને તેઓ જમાડી રહેલા. સેવકોને જોતા યોગીજી મહારાજ બોલ્યા, લ્યો આ આવ્યા. બાપા, રસોઈ તૈયાર હતી કે શું? સેવકોએ ક્ષોભ સાથે કહ્યું. ત્યારે મરક મરક હસતા યોગીજી મહારાજે કહ્યું, એ તો અમારા પ્રમુખ સ્વામીએ બનાવી છે. અમે કથા કરી અને એમણે રસોઈ કરી. અમે 11 વાગે પૂગ્યા અને પ્રમુખ સ્વામીએ કટકટ મંડી પડ્યા. જુઓ કેવી રસોઈ, આંગળા કરડી ખાઈએ. સ્વામીશ્રીની ગુરુ ભક્તિનો સ્વાદ માણી રહેલા યોગીજી મહારાજને તેઓની પ્રશંસા કરવામાં જાણે ધર્વ જ નહોતો થતો. સ્વામીશ્રીના સેવક ભાવે આજે યોગીજી મહારાજ સહિત સૌને તૃપ્ત કરી દીધેલા. સૌ કોઈ સાત સમેલિયા સમા સ્વામીશ્રી સમક્ષ નતમસ્તક થઈ ગયા. રાજકોટથી સ્વામીશ્રી જામનગર ભાદરા થઈને તારીખ 26/8ના રોજ ડાંગરા પધાર્યા. અહીં રાત્રિ સભા બાદ ધાબા ઉપર લગભગ રાત્રે 12 વાગ્યે સુધી સ્વામીશ્રી અને સંતોની ગોષ્ઠી ચાલી. પછી સ્વામીશ્રી એમને એમ જ ત્યાં સૂઈ ગયેલા. તે વખતે ધાબાનું પ્લાસ્ટર પણ ઉખડી ગયેલું, તેથી કાંકરા ખૂંચે તેમ હતા. છતાં સ્વામીશ્રી સૌ સાથે ત્યાં જ કશું જ પાથર્યા વગર રાત્રિ આખી રાત સૂતેલા. ત્યારબાદ પડધરી રાજકોટ થઈને તેઓ 28 ઓગસ્ટના દિવસે ગોંડલ આવી પહોંચ્યા. અહીં યોગીજી મહારાજે હરિલીલા કલ્પતરુનું પારાયણ શરૂ કરાવ્યું હતું. યોગીજી મહારાજને ઉમંગ એવો કે પારાયણ શરૂ થાય તે પહેલા જ સભામાં પધારી જાત. એકવાર આ ક્રમ મુજબ તેઓ સભામાં આવીને પોતાના આસને બેસવા જતા હતા, પણ ત્યાં જ બાજુમાં સ્વામીશ્રીનું આસન જરા અસ્તવ્યસ્ત જોયું. તેથી યોગીજી મહારાજ નીચે બેસી ગયા અને સ્વામીશ્રીનું આસન ઠીકઠાક કરવા લાગ્યા. ઓછાળ ખેંચીને ખંખેરીને વ્યવસ્થિત પાથર્યો, પાછળનો ટેકો સરખો કર્યો, ત્યાર પછી પોતાના આસને બિરાજ્યા. આમ તો યોગીજી મહારાજને સુઘડતા ઘણી ગમતી, તેથી આવી સેવામાં તેઓ તરત પરોવાઈ જતા. પણ આજે તો સ્વામીશ્રીનું આસન સરખું કર્યું એનો આનંદ તેઓના મુખારવિંદ પર કંઈક ઓર જ હતો. પોતાની આવી નાની નાની ક્રિયાઓ દ્વારા પણ યોગીજી મહારાજ પોતાના લાડીલા સ્વામીશ્રીનો મહિમા સૌને સમજાવતા રહેતા.
સંતની વાર્તા સાંભળવી એટલે શું? ઘણી વખત આપણે જાણીએ છીએ કે બાળ મંડળની અંદર બાળ સંચાલક બાળકોને વાર્તા કે. હવે વાર્તા તો ખરેખર વાર્તા જ હોય કે વાસ્તવિકતા હોય નહીં, પણ બાળ માણસ ઉપર તે વાર્તા થોડી ઘણી કહેવાય છે કે આશ્ચર્યની વાત લાવીને મૂકી દે કે આવું હોય.
જ્યારે અહીંયા આગળ મહારાજ પોતે વાર્તા કહે છે કે સંતની વાર્તા સાંભળતા સાંભળતા, એટલે સંતનો સમાગમ અને સંતની પાસે બેસીને જે સંત આપણને ભગવાનના ચરિત્રોની વાત કરે, જે સંત આપણને જગત સંબંધી અને આધ્યાત્મિક સંબંધીના વિવેકની વાત કરે, જેને આપણે વચનામૃતના આધાર ઉપર જોઈએ તો કે સત્ય અને અસત્યની પણ વાત આપણને કરે, એ બેની વ્યક્તિ આપણને જુદી દેખાડી દે. કારણ કે આપણે જાણીએ છીએ કે ખરેખર આ હંસ સાચા હંસ હોય ને, એ તો એક તો મોતીનો ચારો કરે અને બીજું દૂધ અને પાણી જુદા પાડી દેવાની અદ્ભુત શક્તિ એ હંસની અંદર રહેલી છે. એમ સાચા સંત શબ્દ મહારાજ પોતે વાપરે છે. કારણ કે સંતની વાર્તા તો ઘણી બધી પ્રકારની હોય, જેને જેટલો નિશ્ચય થયો હોય, જેવી સમજણ દ્રઢ થઈ હોય એ પ્રકારે વાર્તા કરશે. પરંતુ જે સાચા સંત છે એ આપણને દેહ અને આત્મા જુદા છે. અને આ વાત તો ભગવાન સ્વામિનારાયણે આપણને બધાને કરવા માટેની આજ્ઞા કરી છે કે પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને સ્વામી સેવક ભાવે પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવી. અને જ્યાં સુધી બ્રહ્મરૂપ નથી થયા ત્યાં સુધી આપણા જીવનની અંદર આપણને પરમેશ્વરની ભક્તિ કરીએ છીએ, પણ ન કર્યા જેવું થઈને ઊભું રહે, કારણ કે બ્રહ્મરૂપ નથી બન્યા એટલે આપણને જગત સંબંધી વિચારોની અંદર ક્યારેક ક્યારેક આપણું મન ભટકાઈ જતું હોય છે. એટલે એટલા માટે થઈને આપણને સાચા સંત છે એ આત્માને પરમાત્માની વાત કરે, દેહની આત્મા જુદા છે એની વાત કરે. આપણને ભલે તાત્કાલિક કાંઈ આ વાતો કરે છે એ આપણને સમજાઈ જાય અથવા જીવનની અંદર ચરિતાર્થ થઈ જાય એવું તો આપણને બહુ ઓછું લાગે, પરંતુ કહે છે ને કે પડ્યો રહે દરબારમાં ને ધક્કા ધણીના ખાય, કોક દીક આવે લહેરમાં તો તરત કામ થઈ જાય. એમ ધીમે ધીમે આપણે સંતના સમાગમની અંદર રહ્યા હોઈએ તો આપણને આ જગત ખોટું છે, વાસ્તવિક એ ખોટું થઈ જાય. આંખે દેખેલું બધું જ નાશવંત છે એ પણ આપણને સમજાઈ જાય. પરંતુ સ્વામી કહે છે ને કે ઘણી વખત વ્યક્તિગત રીતે પોતાના જીવનની અંદર અનુભવ કર્યો હોય ને તો પણ એ વિસરાઈ જાય છે.
જેમ કહેવાય છે કે ગામની અંદર રહેનાર વ્યક્તિને ઘણી વખત ગામની અંદર કોઈનું કોઈનું મૃત્યુ થતું હોય અને રાત્રે બેસીને તો વાતો કરતા હોય અને સવારના પોરમાં સમાચાર આવે કે હવે તો ગયા અને સ્મશાન યાત્રા કાઢવાની છે, એટલે આપણે તૈયાર થઈને જઈએ. અને અગ્નિ સંસ્કાર ચાલતો હોય ને ત્યારે આપણે વાતો કરી કે કાલે તો અમે બે જણા વાતો કરતા હતા અને એમ કે આપણે કાલ પાછા મળીએ. હવે એને બદલે એ તો મળ્યા નહીં, પણ આપણે એને મળવા માટે સ્મશાન સુધી આવ્યા. પણ જોને કેવું કામ જેનું એનું શરીર હતું કે આમ અગ્નિ મૂક્યો ને ભડ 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 માંડું બળવા. એટલે આ ખરેખર આ લોક મૃત્યુ લોક તો છે એવો અનુભવ થઈ જાય, પણ થોડોક મનમાં વિચાર આવે કે માળું હવે રહ્યું છે બાકી, એટલામાં જો આપણે ભગવાન ભજી લઈએ ને તો આપણું બહુ મોટું કામ થઈ જાય. પાછા ઘરે આવીને નાહી ધોઈને તૈયાર થઈને વાઘ બકરી ચા પીએ ને ત્યાં તો પાછા સંસાર વ્યવહારની અંદર જે પ્રમાણે લાગેલા હોય એમને એમ લાગી જઈએ ને આપણને એમ થાય કે ઓલા તો ગયા, પણ આપણે કંઈ થોડું એમ જતું રહેવાનું છે. સમય આવે ત્યારની વાત, ત્યારે અત્યારે તો આપણે સંસાર વ્યવહારના કામ કરો. એટલે એ બધું જે અંતરની અંદર આપણે જે જોઈએ છે, અનુભવીએ છીએ, પોતાના હાથે કેટલા મૃત્યુ પામેલા લોકોની સ્મશાન યાત્રામાં જઈને અગ્નિદાહ પણ મૂક્યો હશે, પણ છતાંય એને મનની અંદર એવો વિચાર તો નહીં આવે કે એક દાડો આપણે જવાનું છે. આવે પણ થોડો ટાઈમ રહે ને પાછું જતું રહે. એટલે એટલા માટે અતિશય શ્રદ્ધા રાખીને, અતિશય વિશ્વાસ રાખીને આવા ગુણાતીત સત્પુરુષનો સમાગમ કરીએ ને, જેમ મહારાજે શિક્ષાપત્રીની અંદર આપણને બધાને આજ્ઞા જ કરી છે કે તમારી આવકનો 10મો ને 20મો ભાગ કાઢવો, તો એ આપણે જે કંઈ કમાઈ છે એની અંદરથી ખર્ચો કાઢતા જે કંઈ વધે તેની અંદરથી 10મો ભાગ આપણે આપવો. પણ ગુણાતીતાનંદ સ્વામી તો કહે છે કે તમે તમારી કમાયેલી આવકમાંથી તમે 10મો ભાગ આપો છો, પણ તમારી આવરદાની અંદરથી પણ તમારે 10મો ભાગ કાઢવો. અને એટલે જ મહારાજે પોતે કહ્યું કે વર્ષો વર્ષ એક માસ રે, કરવો આ મંદિર માહી નિવાસ રે. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢની અંદર બિરાજમાન હતા અને એટલે મહારાજ પોતે જાણે છે કે અમે દ્રષ્ટિ કરીએ ને એનું કલ્યાણ કરી નાખીએ.
પણ જ્યાં સુધી અંતરની અંદર દોષ પડ્યા છે, સ્વભાવ, પ્રકૃતિ, વાસના પડી છે, એ નહીં ટળે ને ત્યાં સુધી તો રામચંદ્ર ભગવાન પણ એમના કામ કર્યા એના કારણે કરીને વાનર સેનાને વૈકુંઠમાં લઈ ગયા, પણ સ્વભાવ ટળ્યા નહોતા ને એટલે પાછા મોકલવા પડ્યા.